નમસ્કાર. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળ જે દ્રશ્યો છે તે ગીર સોમનાથ પંથકથી સામે આવી રહ્યા છે. ગીર સોમનાથના સુત્રાપાડામાં મેઘરાજાની જોરદાર બેટિંગ જોવા મળી રહી છે. પવન સાથે ગીર સોમનાથ પંથકમાં જોરદાર વરસાદ અનેક ગ્રામ્ય વિસ્તારમાં પડી રહ્યો છે. તો મિત્રો, આપણે સૌથી વધુ શક્યતાઓ સવારે જુનાગઢ જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો અને ભાવનગર, અમરેલી જિલ્લાના ભાગો સુધી વ્યક્ત કરી હતી અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં શક્યતાઓ વ્યક્ત કરી હતી. તો તે પ્રમાણે જુનાગઢ જિલ્લામાં પણ વંથલી આજુબાજુના ભાગો નજીક વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગીર સોમનાથમાં સુત્રાપાડા, કોડીનાર આજુબાજુના, તાલાળા આજુબાજુના ભાગો છે તેમાં પણ જોરદાર વરસાદ અત્યારે પડી રહ્યો છે અને આ દ્રશ્યો છે તે સુત્રાપાડા પંથકના છે, જ્યાં જોરદાર વરસાદ પડ્યો છે. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ સુરત અને તેની આજુબાજુના વિસ્તારમાં જોરદાર વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને વરસાદની ગતિવિધિના વિસ્તારોમાં આજે આમ જોવા જઈએ તો મોટો કાપ મુકાઈ ગયો છે. એકંદરે વરસાદની ગતિવિધિ છે તે ખૂબ જ ઘટી ગઈ છે અને આવતીકાલથી હજી પણ મોટો ઘટાડો થઈ જશે, પરંતુ આજે હજી પણ ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાના ભાગોમાં અત્યારે વરસાદની ગતિવિધિ સારી એવી જોવા મળી રહી છે.